અંકલેશ્વરમાં આખલાએ લોકોની પાછળ દોડી દોડીને હુમલો કર્યો. દંપતી પર હુમલો કરી મહિલાને પગમાં ખૂંદી પાંચ લોકોને લોહીલુહાણ કર્યા. કંઈક આ રીતે અંકલેશ્વરમાં સતત મિનિટો સુધી આંખલાએ આતંક મચાવ્યો. ભૂરાયા થયેલા આંખલાએ લોકોની પાછળ દોડી દોડીને એવા હુમલા કર્યા કે પાંચ લોકોને લોહીલુહાણ કરી નાખ્યા. આંખલાને કાબુ કરવામાં લોકોને પરસેવો છૂટી ગયો. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં એક આંખલો એવો તોફાને ચડ્યો કે આખો વિસ્તાર બાનમાં લઈ લીધો. ગડખોલના અયપ્પા મંદિર પાસે એક મનમસ્ત આંખલાએ ભારે આતંક મચાવ્યો હતો, જેથી રોડ પર નાસભાગ મચી ગઈ. આ હુમલામાં પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા. એક દંપતી દર્શન કરવા આવ્યું હતું, તેને પણ અડફેટે લીધું. મહિલાની પાછળ પડીને પગથી ખૂંદી મહિલાને લોહી લુહાણ કરી નાખી હતી. દ્રશ્યમાં જોઈ શકાય છે કે એક દક્ષિણ ભારતીય દંપતી રિક્ષામાં બેસીને અયપ્પા મંદિરે દર્શન કરવા જાય છે અને ત્યાં ચાલી રહેલા ઉત્સવમાં ભાગ લેવા આવે છે. હજુ તો તેઓ રિક્ષામાંથી નીચે ઉતરે છે ત્યાં જ એક આંખલો તેમની પાસે આવે છે, મહિલા પર હુમલાનો પ્રયાસ કરે છે. પત્નીને બચાવવા જતા પતિ પ્રયાસ કરે છે. આમ જતા આંખલો જાણે મહિલાના જીવનો દુશ્મન હોય તે રીતે તેમના પર તૂટી પડે છે. આંખલાએ મહિલાને જોરદાર ટક્કર મારી જમીન પર પાડી દીધી. પત્નીને બચાવવા પડેલા વચ્ચે પતિને પણ આંખલાએ હુમલો કરી તેમને પણ ફંગોળી દીધા. જમીન પર પડેલી મહિલા પર વારંવાર પ્રહાર કરતો જોવા મળી રહ્યો છે આંખલો. આ ભયાનક દ્રશ્યો જોઈને આસપાસના લોકો અને પસાર થતા બાઇક ચાલકો દંપતીની મદદે દોડ્યા. લોકોએ આંખલાને ભગાડવા માટે એના પર પાણી ફેંક્યું, પરંતુ આંખલો વધુ હિંસક બન્યો. ત્યારબાદ લોકોએ લાકડીઓ વડે એને ડરાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ એ ડરવાના બદલે લોકોની પાછળ દોડી દોડીને હુમલો કરતો રહ્યો. આશરે પંદર મિનિટ સુધી આંખલાએ રસ્તા પર આતંક મચાવ્યો. આ સમય દરમિયાન તેણે પાંચ લોકોને અડફેટે લીધા. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. છોટાઉદેપુરના ક્વાંટમાં ભાજપના નેતાની રેલીમાં ઘૂસી આંખલાએ તોફાન મચાવ્યો હતો. અહીં ભાજપના નેતાની રેલી નીકળી હતી. નેતાઓ અને ભાજપના કાર્યકર્તાઓ ઝૂમી રહ્યા હતા ત્યારે ભીડને જોઈને આંખલો ભડક્યો હતો. પછી તો એવો તોફાને ચડ્યો કે રેલીમાં હાજર લોકોને શિંગડે ભરાવ્યા. જે આડે આવ્યું એના પર હુમલો કરવા લાગ્યો, જેથી રેલીમાં રીતસરની નાસભાગ મચી ગઈ. એક તરફ ભાજપનો રોડ શો ચાલે, બીજી તરફ લોકો ગીતો પર ઝૂમતા હતા અને એવામાં જ આંખલો આવી ચડતા રંગમાં ભંગ પડી ગયો. ચાર પાંચ લોકોને તો ઊંધા પાડી દીધા. એ તો સારી વાત રહી કે નેતાએ ગાડી પર સવાર હતા, નહીતર આ આંખલો તો તેમને પણ લપેટામાં લઈ લેત. મોરબીમાં પાલતુ શ્વાને બાળક પર કર્યો હુમલો. મોરબીના સમાકાંઠા વિસ્તારમાં રખડતા શ્વાનના આતંકને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હરિપાર્ક સોસાયટીમાં રમતા માસૂમ બાળક પર શ્વાને હુમલો કરી બચકા ભર્યા. શ્વાનના બાળક પર હુમલાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. દ્રશ્યમાં જોઈ શકાય છે કે એક શેરીમાં બાળક સાયકલ ચલાવી રહ્યું છે ત્યારે પાછળથી શ્વાન આવે છે અને બાળક પર હુમલો કરવાનો પ્રયાસ કરે છે. બાળક તુરંત સાયકલ મૂકી ભાગી જાય છે, પણ શ્વાન પાછળ દોડી બાળકને પાડી બચકા ભરી લે છે, જેથી બાળક લોહી લુહાણ થઈ જાય છે. બાળક રડવા લાગતા આસપાસના ઘરોમાંથી મહિલાઓ દોડી આવે છે. શ્વાન ઊભી પૂંછડીએ ભાગે છે, પરંતુ બાળકને બચકા ભરી લેતા તેને હોસ્પિટલે સારવાર માટે ખસેડવો પડ્યો. બીજી તરફ સ્થાનિકોએ દાવો કર્યો છે કે આ હડકાયા શ્વાને આઠથી દસ લોકોને બચકા ભર્યા. સ્થાનિકોએ પાલિકામાં રજૂઆત કરી છતાં હજી સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. બીજી તરફ મનપાના અધિકારીઓએ સ્વીકાર્યું કે રખડતા શ્વાનને પકડવા માટે હાલ કોઈ વ્યવસ્થા નથી, પરંતુ શ્વાનો માટે શેલ્ટર હોમ બનાવવાની કામગીરી ટેન્ડર સ્ટેજ પર છે. બાદમાં જરૂરી પ્રક્રિયા હાથ ધરી ખસીકરણ, વેક્સિનેશન સહિતની કામગીરી કરવામાં આવશે. વડોદરા અને સુરેન્દ્રનગરમાં ડમ્પર ચાલકનો જોવા મળ્યો આતંક.
વડોદરા શહેરના વડસર બ્રિજ પાસે વડોદરા મહાનગરપાલિકાના ડમ્પરે સાયકલ પર જઈ રહેલા એક સાયકલ ચાલક વૃદ્ધને અડફેટે લીધા. વૃદ્ધ વ્યક્તિ સાયકલ લઈને વડસર બ્રિજ પાસેના રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન વડોદરા મહાનગરપાલિકાનું ડમ્પર ડીઝલ પુરાવીને પેટ્રોલ પંપની બહાર આવી રહ્યું હતું અને તેણે વૃદ્ધને અડફેટે લીધા હતા. એના પગલે વૃદ્ધ ગંભીર રીતે ઘાયલ થતા ઘટના સ્થળે જ મોતને ભેટ્યા. અકસ્માત સર્જાતા જ ડમ્પર ચાલક વાહન છોડીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો. આ ઘટનાને પગલે વડસર બ્રિજ પાસે લોકોના ટોળા એકઠા થઈ ગયા અને ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. અકસ્માત સર્જનાર ડમ્પર ચાલક સામે લોકોમાં રોષની લાગણી વ્યાપી અને અકસ્માતના કારણે વાહન વ્યવહાર અસ્તવ્યસ્ત બન્યો. અકસ્માતને પગલે રોડ પર લોહીના ખાબોચિયા ભરાયા. ઘટનાની જાણ થતાં માંજલપુર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ અને આ મામલે વધુ તપાસ શરૂ કરી. સુરેન્દ્રનગરમાં અકસ્માતમાં ટ્રક ચાલકનું મોત થયું. લીંબડી અમદાવાદ નેશનલ હાઈવે પર બે ટ્રક વચ્ચે અકસ્માત થયો. અકસ્માતના પગલે ટ્રકનો કચ્ચરઘાણ નીકળી ગયો. ટ્રક ચાલકનો મૃતદેહ બે કલાક સુધી કેબિનમાં ફસાયો. પોલીસે ટ્રક ચાલકનો મૃતદેહ માંડ માંડ બહાર કાઢ્યો. વડોદરામાં પૂરપાટ દોડતી કાર કેનાલમાં ખાબકી તો નવસારીમાં બાઇક ચાલક પશુ સાથે અથડાયો. આ બાજુ નવસારીમાં રખડતા ઢોર સાથે અકસ્માત થયો. રખડતા ઢોર સાથે બાઇક ચાલક અથડાયો હતો. શહેરના છાપરાથી મોગરા જતા માર્ગ ઉપર રખડતા ઢોર સાથે બાઇક ચાલક અથડાયો. રાત્રિ સમયે સ્ટ્રીટ લાઇટના અભાવે અચાનક રખડતું પશુ આવી જતા બાઇક ચાલક સીધો પશુ સાથે અથડાયો, જેથી પશુ અને બાઇક ચાલક બંને રોડ પર પટકાયા. અકસ્માતમાં યુવકનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું. વડોદરામાં પૂરપાટ દોડતી કાર કેનાલમાં ખાબકી. ડભોઈ બોરિયાદ રોડ પર બાઇક સવાર પૂરપાટ જઈ રહ્યો હતો. તેની પાછળ ફૂલ સ્પીડમાં કાર આવી રહી હતી, ત્યારે બાઇક ચાલકને બચાવવા જતા કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો. કાર સીધી રોડની બાજુમાં આવેલી કેનાલમાં ખાબકી ગઈ. જોકે કેનાલમાં પાણી ઓછું હોવાથી કાર ચાલકનો બચાવ થઈ ગયો. આ અંગેની જાણ થતાં આસપાસથી પસાર થતા રાહદારીઓ દોડી આવ્યા. કાર ચાલકને બહાર કાઢ્યો હતો. આ બાજુ વડોદરામાં ટ્રિપલ અકસ્માતમાં એકનું મોત થયું છે. એરપોર્ટ સર્કલ પાસે ટ્રક અને બે બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો હતો. અકસ્માતમાં યુવકનું ઘટના સ્થળે જ મોત થયું, જ્યારે ત્રણ ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા. વડોદરામાં ટાવર પર ફસાયેલા પક્ષીને બચાવ્યું. વડોદરામાં ફસાયેલા પક્ષીનું જીવના જોખમે રેસ્ક્યુ કરાયું. છાણી વિસ્તારમાં મોબાઈલ ટાવર પર એક પક્ષી મુસીબતમાં મુકાયું. આ અંગેની ફાયર વિભાગને જાણ કરવામાં આવી. ફાયરની ટીમે પહોંચીને અંદાજે ચાલીસથી પચાસ ફૂટ ઊંચા ટાવર પર મહા મહેનતે સમડી નામના પક્ષીને બચાવ્યું. પોતાના જીવની પરવા કર્યા વગર ફાયરના જવાનોએ ટાવર પર ચડવાનું શરૂ કર્યું. જોકે રેસ્ક્યુ ઓપરેશન એટલું સરળ નહોતું. ફાયર જવાન જ્યારે સમડી સુધી પહોંચ્યા ત્યારે મુશ્કેલી એ હતી કે આસપાસ અન્ય પક્ષીઓ પણ ઉડી રહ્યા હતા. ડર હતો કે ઘાયલ સમડી પર બીજા પક્ષીઓ હુમલો ન કરી બેસે, પરંતુ ફાયરના જાબાઝ જવાને અત્યંત સાવચેતી અને કુનેહપૂર્વક સમડીને અન્ય પક્ષીઓથી બચાવીને સુરક્ષિત રીતે નીચે ઉતારી દીધી. બાદમાં સમડીને નીચે લાવીને વન વિભાગને સોંપવામાં આવી. જીવના જોખમે એક અબોલ પક્ષીનો જીવ બચાવીને વડોદરા ફાયર વિભાગે માનવતા અને જીવદયાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સુરતમાં ડ્રગ્સ માફિયાએ જેલમાંથી છૂટ્યા બાદ ફિલ્મી સ્ટાઇલમાં કર્યો તમાશો. જાણે કોઈ હીરોની જેમ એન્ટ્રી થઈ. ફટાકડા ફોડીને ઉજવણી કરાઈ.
આ મહાશયે કોઈ મોટી સિદ્ધિ હાંસલ નથી કરી, નથી કોઈ વાહવાહી થાય તેવું કામ કર્યું. આ તો છે સુરતનો ડ્રગ્સ માફિયા. સુરત શહેરના ડ્રગ્સ માફિયા શિવા ઝાલાએ પાંચ મહિનાની જેલમાંથી મુક્ત થતાં જ તેણે જાહેરમાં તમાશો કર્યો. તેણે અને તેના સાગરીતોએ ફટાકડા ફોડ્યા અને કારના કાફલાની સાથે ઉજવણી કરી. જાણે કોઈ ફિલ્મનો હીરો કે પછી ડોન જેલમાંથી છૂટ્યો હોય તે રીતે જેલમાંથી બહાર આવ્યા બાદ તાઇફા કર્યા. તેમના સમર્થકો પણ ગેલમાં આવી ગયા. ખભા પર ઉંચકી જાહેર રોડ પર ફટાકડા ફોડી કારના કાફલા સાથે વિસ્તારને બાનમાં લીધો. આ ઉજવણીનો વિડીયો સોશિયલ મીડિયા પર પણ અપલોડ કરવામાં આવ્યો. વિડીયોમાં તેણે કેપ્શન મૂક્યું છે કે ડોન એટલે ડોન. શિવા ઝાલા જેલમુક્ત પછી તેને કરેલા ફિલ્મી સ્ટાઇલના તમાશા કરતા ફરી પોલીસ સક્રિય થઈ. વાયરલ વિડીયોના આધારે પોલીસે આરોપીને ઝડપ્યો. આરોપીને પકડી કાન પકડાવી માફી મંગાવી. શિવા ઝાલા કાન પકડી સીધો દોર થઈ ગયો.
હું શિવરાજસિંહ ભૂપેન્દ્રસિંહ ઝાલા બે તારીખે વચગાળાના જામીન ઉપર પેરોલ ઉપર આવ્યો હતો અને પેરોલ ઉપર આવી અને જાહેરમાં મેં ફટાકડા ફોડ્યા હતા અને ફટાકડા ફોડી અને કાયદાનો મેં ભંગ કર્યો હતો. હું એ જે ભંગ કર્યો હતો એની માફી માંગુ છું અને કોઈ આજ પછી આવું કોઈ કામ કરશો નહીં કે કાયદો કાયદાનું કોઈને ભંગ કરવું પડે. હું એની માફી માંગુ છું. આજ પછી મારાથી આવી કોઈ ભૂલ નહીં થાય.
સાત દિવસ સુધી ઠંડીથી કોઈ રાહત નહીં મળે. ચૌદમી જાન્યુઆરી સુધી નહીં મળે કોઈ રાહત. ઉત્તર ભારતમાં કાતિલ ઠંડી અને બરફવર્ષાના પગલે ગુજરાત ઠૂંઠવાઈ ગયું છે. સાથે અનેક વિસ્તારોમાં કોલ્ડ વેવ જેવી સ્થિતિ છે. મોટાભાગના જિલ્લામાં હાજા ગગડાવતી ઠંડી પડી રહી છે. નલિયામાં સતત બીજા દિવસે પણ નવ ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં પંદર ડિગ્રી આસપાસ તાપમાન રહેશે. આ સાથે અમરેલીમાં અગિયાર પોઈન્ટ છ ડિગ્રી, ભુજમાં દસ, ગાંધીનગરમાં તેર પોઈન્ટ ચાર, સુરતમાં પંદર પોઈન્ટ આઠ, રાજકોટમાં દસ પોઈન્ટ એક લઘુત્તમ તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી ઠંડી યથાવત રહેશે, એટલે ચૌદ જાન્યુઆરી સુધી ઠંડીથી કોઈ રાહત મળવાની નથી. વડોદરા જિલ્લાના અધિકારીઓ ભાજપના ધારાસભ્યને પણ ગાંઠતા નથી. ભાજપના જ પાંચ એમએલએ સીએમને પત્ર લખી કરી ફરિયાદ. અંધાધૂંધ વહીવટ ચાલતો હોવાનો આક્ષેપ. વડોદરા જિલ્લાના અધિકારીઓ જનપ્રતિનિધિઓને ગાંઠતા નથી. આવું અમે નહીં, ખુદ વડોદરાના જ પાંચ ધારાસભ્યોની હૈયાની વાત હોઠે આવી ગઈ અને મુખ્યમંત્રી સુધી ફરિયાદ કરતા ખળભળાટ મચી ગયો. અધિકારીઓના અંધેર વહીવટના કારણે ભાજપના પાંચ ધારાસભ્યો ધુઆ થઈ ગયા. ભાજપના જ પાંચ ધારાસભ્યોએ પ્રજાના કામ ખોરંભે ચડી ગયા હોવાનો બળાપો ઠાલવ્યો. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર, ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ અધિકારીઓની મનમાનીના આરોપ લગાવ્યા. ધારાસભ્યોએ આરોપ લગાવ્યો કે વારંવારની રજૂઆત છતાં જિલ્લાના અધિકારીઓ પ્રજાના કામ પ્રત્યે ગંભીર નથી. મુખ્યમંત્રીને લખેલા પત્રમાં ઉચ્ચ અધિકારીઓથી લઈને નીચેના સ્તરના કર્મચારીઓના મનસ્વી અને બેદરકાર વલણ સામે પણ કાર્યવાહીની માંગ કરાઈ. બગદાણામાં કોળી સમાજના યુવક પર હુમલાના પડઘા સુરત સુધી પડ્યા. સો ગાડીઓના કાફલા સાથે ભાવનગર પહોંચ્યા. બગદાણાના નવનીતભાઈ બાલધિયા પર થયેલા જીવલેણ હુમલાના વિરોધમાં હવે કોળી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
જીવલેણ હુમલાના પડઘા હવે સમગ્ર રાજ્યમાં પડી રહ્યા છે. આ ઘટનાના વિરોધમાં સુરતનો કોળી સમાજ મેદાને આવ્યો છે. આ મામલે ન્યાયની માંગ સાથે સુરતથી કોળી સમાજનો મોટો કાફલો ભાવનગર પહોંચતા મામલો ગરમાયો છે. સુરતથી સો જેટલી ગાડીઓના કાફલા સાથે કોળી સમાજના અગ્રણીઓ ભાવનગરની નારી ચોકડી ખાતે આવી પહોંચ્યા. નારી ચોકડી ખાતે કોળી સમાજના યુવા અગ્રણી ચિરાગ ઝાલા, પિન્ટુ કોળી, શૈલેષભાઈ મેર અને સાધુ સંતોમાં ઋષિ ભારતી બાપુની આગેવાનીમાં વિશાળ સંખ્યામાં સમાજના લોકો એકઠા થયા. અહીંથી આ કાફલો સીધો મહુવા હોસ્પિટલ ખાતે પહોંચ્યો, જ્યાં સારવાર લઈ રહેલા પીડિત નવનીતભાઈની મુલાકાત લીધી અને તેમને ખબર અંતર પૂછ્યા હતા. નવનીતભાઈ બાલદિયા કેસની ગંભીરતાને જોતા પોલીસ વિભાગ દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી. એસઆઈટી દ્વારા હાલ તપાસનો ધમધમાટ તેજ કરી દેવામાં આવ્યો, પરંતુ કોળી સમાજમાં તપાસથી સંતુષ્ટ નથી. સમાજના આગેવાનોનો આક્ષેપ છે કે હજુ સુધી મુખ્ય સૂત્રધારનું નામ પોલીસ ફરિયાદમાં દાખલ કરવામાં આવ્યું નથી. જ્યાં સુધી મુખ્ય આરોપીની ધરપકડ નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી અપાઈ. આ પ્રસંગે ઋષિ ભારતી બાપુએ સરકારની કામગીરી પર આકરા પ્રહારો કર્યા. તેમણે નામ લીધા વગર નિશાન સાધતા જણાવ્યું કે સમાજને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. તેમણે સ્પષ્ટ કર્યું કે જો ન્યાયિક પ્રક્રિયામાં વિલંબ થશે તો આગામી સમયમાં આંદોલન વધુ ઉગ્ર બની શકે છે. તાજેતરમાં મહુવાના બગદાણા ગામે કોળી સમાજના યુવક પર થયેલા જીવલેણ હુમલાનો વિરોધમાં સમગ્ર રાજ્યમાં રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને લીંબડી ખાતે સમસ્ત કોળી અને ઠાકોર સમાજના આગેવાનો એકત્ર થઈ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું અને સમાજના અગ્રણીઓએ આ મામલે નિષ્પક્ષ તપાસ કરવાની તથા આરોપીઓનો વરઘોડો કાઢી કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આ સાથે તપાસમાં બેદરકારી દાખવનાર પોલીસ કર્મચારીઓ સામે પણ પગલાં લેવાની માંગ કરી હતી. હિન્દુ રાષ્ટ્ર મુદ્દે સ્ફોટક નિવેદન. ઋષિ ભારતી બાપુનું સ્ફોટક નિવેદન. હિન્દુ રાષ્ટ્રનો અર્થ એટલે ગુલામી. ઋષિ ભારતી બાપુનું આ નિવેદન છે. જી હા, ધર્મ જગતમાં અંદરખાને રાજનીતિ ચાલી રહી હોવાની વાત પણ તેમણે કરી. ધર્મના નામે ધંધા જ ચાલતા હોવાનો દાવો. આપણે એવું કોઈ રાષ્ટ્ર હિન્દુ રાષ્ટ્ર નથી જોઈતું. હિન્દુ રાષ્ટ્ર એટલે માત્ર પંદર ટકા લોકોનું શાસન. હિન્દુ રાષ્ટ્ર એટલે પંદર ટકા શાસકો અને પંચ્યાસી ટકા ગુલામી. એવી ગુલામી જોઈએ છે આપણે, એવો સવાલ પણ તેઓએ કર્યો. કોળી સમાજના યુવા નવનીતને મળ્યા બાદ નિવેદન. કોળી ઠાકોર સમાજને મતની તાકાત દેખાડવા કરી અપીલ. દોઢ કરોડ કોળી ઠાકોર મતની તાકાત દેખાડવા હાંકલ. રાજકોટના જંગલેશ્વરના લોકો પોતાના ઘર બચાવવા દોડ્યા. આ કોઈ આધાર, જન્મ મરણના દાખલા કે રાશન કઢાવવા માટેની લાઈન નથી, પરંતુ આ લાઈન છે પોતાના મકાનની છત બચાવવાની. રાજકોટના લોકોએ ઘર દુકાનના પુરાવા સાથે મામલતદાર કચેરી બહાર લાંબી કતાર લગાવી, કેમ કે રાજકોટમાં હજી રિવરફ્રન્ટના નિર્માણ માટે જંગલેશ્વરમાં સરકારી જમીન દબાણરૂપ તેરસો પચાસ મિલકત ધારકોને મકાન અને દુકાન ખાલી કરવા નોટિસ આપવામાં આવી છે. સાબરમતી નદી કાંઠાની ચારસો કરોડ રૂપિયાની કિંમતની આ જમીન પર દબાણ કરનારાઓનું ગત ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બર પ્રથમ હિયરિંગ રાખવામાં આવ્યું, જે બાદ નોટિસ આપી આઠ જાન્યુઆરીને ગુરુવારથી બીજું હિયરિંગ શરૂ કરાયું. મોટી સંખ્યામાં રહીશો પોતાનું ઘર અને દુકાનના લાઇટ બિલ, વેરા બિલ સહિતના પુરાવાઓ લઈને પૂર્વ મામલતદાર કચેરી ખાતે પહોંચી ગયા, જેને લઈને રાજકોટ મામલતદાર કચેરી બહાર લાંબી કતાર જોવા મળી. જંગલેશ્વર શેરી નંબર એકથી અઠ્ઠાવન, નાડોદનગર, રાધાકૃષ્ણ, હુસેની ચોક, બાપુનગર, તવક્કલ ચોક, પટેલ સોસાયટી અને ઠક્કરબાપાવાસ સહિતના વિસ્તારમાં દબાણ હટાવવા માટે બે બે વાર નોટિસો આપવામાં આવી છે. હવે તેઓને સાંભળવામાં આવશે અને ત્યારબાદ નિયમ મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવશે. તે બાદ તેઓ પોતાના રહેઠાણના આધાર પુરાવા રજૂ કરી શકે કે નહીં તે કલમ બસો બે હેઠળ નોટિસ આપવામાં આવશે અને ત્યારબાદ ડિમોલિશનની કાર્યવાહી થશે. ખાંભામાં મગફળી ખરીદી માટે સરકાર પાસે ગોડાઉન ન હોવાથી ટેકાના ભાવે ખરીદી બંધ. અમરેલીના ખાંભામાં ટેકાના ભાવે મગફળી ખરીદી માટે સરકાર પાસે ગોડાઉન ન હોવાથી અને ગોડાઉનની અછત હોવાથી ટેકાના ભાવે ખરીદી બંધ કરવામાં આવી છે. અમરેલી જિલ્લામાં ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે, પરંતુ ખાંભા કેન્દ્ર પર ગોડાઉનના અભાવે મગફળીની ખરીદી બંધ થઈ છે અને ખાંભા એપીએમસીમાં વીસથી પચીસ હજાર જેટલી મગફળીની બોરી મેદાનમાં પડી હોવાથી ખેડૂતોની મગફળીની ખરીદી થતી નથી અને એપીએમસી મગફળીથી ઉભરાયું છે. ત્યારે ખેડૂતો દ્વારા મગફળીની ખરીદી વહેલી તકે શરૂ થાય તેવી માંગ કરવામાં આવી છે. બીજી તરફ ખાંભા તાલુકામાં ચાલીસથી પચાસ ટકા ખેડૂતોની મગફળીની ટેકાના ભાવે ખરીદી બાકી છે, ત્યારે ખેડૂતો દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી વહેલી તકે શરૂ થાય તેવી માંગ કરાઈ છે. તો કેન્દ્રના અધિકારીઓએ કહ્યું કે સરકાર ગોડાઉન ફાળવે એટલે તુરંત ખરીદી શરૂ થશે.